તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી, બાપા સીતારામ. તમારું બધાયનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે ભાઈ મસ્ત મજા બપોરના છે ને ભાઈ 1 વાગી ગયા છે. નાઈન ધોઈને ભાઈ રેડી થઈ ગયા છે, કેમ કે ભાઈ સવારમાં તો ઘણી બધી ઠંડી પડતી હોય તો ભાઈ ટાઢું પાણી ને એવું બધું લાગતું હોય. તો અત્યારે તો મસ્ત મજાના ભાઈ રેડી થઈ ગયા છે. ને કંઈક આ રીતની ભાઈ ખેતરની અંદર છે ને તડકો ને એવું બધું છે. અત્યારે તો પવન ઓછો છે. હવે આપણે પાછી જવાનું છે ખેતરે. ખેતરે શું કામ જવાનું છે તમને ખેતરે જઈને કહીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને કમેન્ટ કરતા રહેજો બધાય. તો હાલો હવે જઈએ ખેતરે. ખેતરે અમે ભાઈ ગાડી લઈને જઈએ છીએ અમારા ખેતરે. અને કંઈક આ રીતે આપણે ગાડી છે. અને વાત કરીએ ને તો આપણે ટૂંક સમયમાં છે ને મતલબ આમ તો ખેતર પૂગી ગયા છે. આ દેખાય એ આપણે ખેતર છે. અને આપણે ખેતરે શું કામ છે ખેતરની અંદર પૂગી તમને કહેવું ને આપણો ઝાપો છે. તો આપણો ઝાપો આવે એટલે આપણે ગાડી કરી દીધી છે. અહીંયાથી ઝાપો ભરી લાવેલા હતા. આ થેલી છે લાવેલા છે. મેથી થોડીક છાંટવાની હતી ને થોડાકમાં મેથી, તો મેથી છાંટી આપણે આપણી થેલી હાથમાં લાવેલા છે. પાછા મેથી છાંટશું ને આપણે જાહેર પાસેથી કંઈક ખાતર છાંટ્યું હતું, એ જાહેર કંઈક આ રીતની થઈ ગયેલી છે. ધીમે ધીમે કરતાં આપણે છે ને ધારની ઓલી બાજુ આપણી વાડી છે, ત્યાં જવાનું છે અને મેથીને એવું છાંટવાનું છે, છાંટશું. ને પહેલાં તો આપણે કાલનો ખાંધો કરવાનો બાકી છે ને ફુવારા પણ ચાલુ કરવાના છે. તો પહેલાં ફુવારા ચાલુ કરશું ને થોડાકમાં મેથી છાંટી દેવું. આ રીતનું કામ છે એ કરશું, તમને પણ દેખાડશું. તો જે આપણા ખેતરમાં કામ હતું ને એ ખેતરમાં આપણે પૂગી ગયા છે. ને આપણે જે હાંધો કરવાનો હતો ને એ તમને દેખાડીએ ને તો આપણે છે ને ભાઈ હા એક હાંધો કરી નાખ્યો છે, હાંધો થઈ ગયો છે. ને આ બાજુ બધે ફુવારા ભાઈ સાંજે પાથરી દીધા હતા, પણ અંધારું થઈ ગયું એટલે બહુ વીડિયો શૂટ નહોતો થયો. તો હવે તો છે ને આપણે કાંઈ નથી કરવાનું, હાંધો બાંધો થઈ ગયો તો કરી દઈએ ભાઈ મોટર ચાલુ ને પછી તમને દેખાડીએ કે ભાઈ ફુવારા કઈ રીતના ફુવારાથી પાણી પીવાની તમને દેખાડીએ. તો પહેલાં તો છે ને અમારા ખેતરે ભાઈ ગેલકો છે, તો આ સાપ દબી દઈએ એટલે ડાયરેક્ટ ગેલકાથી ભાઈ લેટ ઝટકો મારે ને તો ભાઈ છે ને મોટર આપણે અહીંયા હોય ન હોય ને તો એ છે ને ભાઈ મોટર ચાલુ થઈ જતી હોય છે. અને અહીંયા ઘરે હોઈએ તો પણ મોટર ચાલુ થઈ જાય ને લેટ ઝટકો મારીને પાછી આવી જાય ને તો ઓટોમેટિક ભાઈ મોટર ચાલુ થઈ જાય. કેમ કે ભાઈ કોઈને અહીંયા રહેવું ન પડે એટલે ગેલકો પણ મૂકેલો છે. ને તમને દેખાડીએ તો જો ફુવારામાં છે ને ભાઈ પેલા ફુવારામાં ભાઈ પાણી આવી ગયું છે ને બધા ફુવારામાં પાણી આવી ગયું. ને આપણે જે ખેતર ખાતર મૂકીને ગયું એ કહેતા ને ખાતર જે આપણે આજે છાંટવાનું છે ને આમાં લાવેલા છે મેથી, એવું બધું કામ છે તો કરવું પડશે.
દેખાડીએ ભાઈ. તો ભાઈ 10 ફુવારા છે ખેતરે મૂકેલા, તો 10 10 ફુવારામાં ભાઈ મસ્ત મજાનું પાણી આવે છે. આમાં પાછું હું જોવા આવવું પડતું હોય, કેમ કે ભાઈ ફુવારામાં કંઈ કસ્તર ને એવું બધું આવી જતું હોય ને તો ફુવારો સંદાઈ જાય ને તો પાછો ફુવારો ફરતો બંધ થઈ જાય. તો જુઓ 10 10 ફુવારા ભાઈ, 2 4 6 8 ને 10, 10 10 ફુવારામાં ભાઈ એક સરખું પાણી છે. ને આમ તો 2 4 6 8 ને 9 ક્યારા જેટલું ભાઈ પીવે છે ફુવારાની. અમારે અહીં ફુવારાથી પાવામાં ભાઈ ફાયદો મોટો શું, કેમ કે ભાઈ અમારે જમીનમાં થોડોક ઢાળ વધારે પડે ને તો ભાઈ છૂટું પાય ને આપણે તો છે ને ધોવાય, જમીન ધોવાઈ જાય ને, એટલે ભાઈ અમે છે ને 4-5 પાણ છે ને ભાઈ ફુવારાથી પાતા હોઈએ છીએ, પછી છૂટું પાતા હોઈએ. તમને દેખાડીએ ને તો ભાઈ અમે છે ને છૂટું પાતા હોય ને, મતલબમાં કે ફુવારાથી ન પાઈને આવું પાય ને તો આ રીતના ધોરિયા પડી જતા હોય, આમ ઊંડા ઊંડા ધોરિયા પડી જાય. એટલે છે ને ભાઈ અમે છે ને ફુવારાથી પાણી પાતા હોઈએ છીએ. 2-3 પાણ ફુવારાથી પાઈએ, પછી થોડીક મોટી થઈ જાય ને પછી છૂટું પાણી પાહું. ને જો આ રીતના ભાઈ ફુવારાથી પીવે. તમને નજીક જઈને પણ દેખાડી દઈએ થોડુંક, થોડાક સાટા તો ઉડશે પણ થોડુંક એડજસ્ટ કરીશું. હા, તો ફુવારો આ મૂકી દઈએ ને એટલે ફુવારાથી છે ને જો આમ ફરે, જો આ રીતનું. અને બધા લાઈનમાં ફુવારા છે. આ રીતનું ભાઈ પાણી ફગાવે છે. આપણે હાથે ફેરવીએ તોય પણ ફરી જાય છે. જુઓ દોડવું પડે ભાઈ, નહીં તો આપણે પલળી જઈએ. થોડાક તો પલળી જ ગયા છે એ, જુઓ સાટા ઉડી ગયા છે. આ રીતનું કામ છે. તો ફુવારેથી તો ભાઈ ચાલુ મૂકી દીધા છે હવે આપણે. ને હવે આપણે ટૂંક સમયમાં છે ને ભાઈ ખાતર છાંટવાનું છે, ખાતર છાંટી દેવું. પછી ત્યાં ડોલ પડી ને ત્યાંથી છે ને ભાઈ આ બાજુનું જમણી સાઈડનું બધું ખાતર છાંટવાનું બાકી છે. આ કેરાથી આ બાજુનું બધું ખાતર છાંટવાનું બાકી છે. આ બાજુનું છટાઈ ગયેલું છે. તો ધીમે ધીમે છે ને ભાઈ હવે અમે ખાતર છાંટી દઈએ. ને અત્યારે વાડી એકલા થઈ છે તો એવું લાગશે વિડીયો શૂટ થાય એમ હશે તો કરશું, બાકી ખાતર છાંટીને પાછા જઈશું ઘરે. ને મેથી છાંટવાની છે આપણે. ને પછી પાછા ફુવારાનો પટ્ટો પી જાય ને તો ફુવારા પાછા અહીંયા પાથરવાના છે પાછા, એ ટાઈમ રહે એ પ્રમાણે કરશું. બાકી છે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે આ ડબલામાં છે ને ભાઈ મેથી લાવેલા છે ને, તો છે ને પહેલાં તો છે ને આપણે મેથી છે ને આ કેરામાં છાંટવાની છે આશી આશી. તો છે ને હવે મેથી છાંટી દઈએ ફટાફટ. મેથી છટાય એટલે પાછું આપણે બીજું કામ છે. તો મેથી છે ને આપણે જલ્દી જલ્દી છાંટી દેવાની છે આખા કેરામાં થઈ જાય એ રીતની. ને ભાઈ અડધા કેરામાં છાંટવાની હતી તો આખામાં થઈ રહી એ રીતની છાંટવાની હતી.
તો એ રીતની ભાઈ મેથી પણ છટાઈ ગઈ છે. હવે છે ને ભાઈ આપણે છાંટવાનું છે ખાતર. તો પહેલાં તો છે ને કાલનું બાકી ખાતર છે, ડોલમાં ખાતર ભરી લીધું ને આપણે છે ને હવે લાગી ગયા છે ખાતર છાંટવા. તમે જોવો ને તો ભાઈ કાંઈ કે જલ્દી જલ્દી ખાતર છાંટી દઈએ. ખાતર છટાઈ જાય એટલે પાછા ફુવારા ફેરવવાનું થાય, એટલે જલ્દી જલ્દી છે ને ભાઈ આપણે ખાતર છાંટી દીધું છે. ખાતર કેવું છટાય છે એક જરાક કમેન્ટ કરીને કહેજો. અને પાછો ચાલુ મોલો ફુવારો પાછો બંધ હતો ને, તો ત્યાં ફુવારો પણ હરખો કરવા જવાનો હતો, તો ફુવારો હરખો થઈ ગયો એટલે પાછો બીજો કેરામાં આપણે ખાતર છાંટતા છાંટતા પાછા છે ને જલ્દી જલ્દી પાછા હેઠે પૂગી ગયા હતા. અને વિડીયો શૂટ કરવામાં આપણે પાસે એક થાંભલી હતી ને, તો ત્યાં ફોન મૂકી દીધેલો હતો, એટલે એની ઓટોમેટિક ભાઈ વિડીયો શૂટ થતો હતો ને પછી પાછો બંધ કરી દીધો. છાંટવાનું કામ હતું ને, ખાતર આપણું બધું છે ને રેડી છટાઈ ગયું છે ભાઈ, એકદમ રેડી. તમે જોવો ને તો તમને પણ દેખાતું હશે કે ભાઈ ખાતર છે ને છટાઈ ગયું. ને અત્યારે છે ને ભાઈ પાવર પણ વી ગયો છે, તો ફુવારા છે ને આપણા જે ચાલુ હતા ને એ બધા બેન થઈ ગયા છે. તો હવે તો છે ને પહેલાં તો આપણે છે ને ખાતર છટાઈ ગયું છે, તો હવે ફુવારા ફેરવી નાખીને પછી જવાનું છે પાછું ઘરે. તો જલ્દી જલ્દી છે ને ભાઈ ફુવારા ફેરવી નાખીએ. ને ખાતર છે ને જુઓ એટલું વધ્યું છે, 2-3 માણસ એટલું વધ્યું છે, એ આમાં પડ્યું છે. આ બધું છટાઈ ગયું છે, મેથીને બધું છટાઈ ગયું છે ને આપણે થઈ ગયા રેડી. તો હવે છે ને પહેલાં આપણે ફુવારા ફેરવી નાખીએ ને પછી જતા રહેવાનું છે ઘરે. તો જલ્દી જલ્દી ફટાફટ છે ને ફુવારા ફેરવી નાખીએ ભાઈ, એટલે હું 1-2 દિવસમાં પી જાય. એટલે સવારમાં લેટ વહેલી આવે ને તો આપણે સવારમાં ન ફેરવવા પડે. તો અત્યારમાં ફુવારા ફેરવી નાખીએ. તો આ બધા ફુવારા છે ને એ આપણે આ કેરમ ભાઈ પાથરી દેવાના છે. તો હાલો હવે પાથરી દઈએ, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો પછી છે ને ભાઈ આપણે નક્કી કન્ફર્મ કરી લીધું કે ભાઈ કયા કેરામાં પાથરવાના છે, નક્કી થઈ ગયું. એટલે આપણે છે ને ભાઈ ફુવારા એક પછી એક, એક પછી એક એમ બધા ફેરવવા પડશે. કેમ કે ભાઈ એક સાથે 3-4 ફુવારા તો કાંઈ એક સાથે ફેરવાય નહીં. તો ભાઈ વારા ફરતી છે ને આપણે એક એક મૂકીને એક, એક મૂકીને એક એમ ફુવારા પાછા ફિટિંગ કરવાના છે. એક ઉકે આપણે ફુવારા બધા લાવવાના છે. તો જલ્દી જલ્દી છે ને ભાઈ આપણે હાંધો કાઢીને અહીંયા ફુવારો મૂકીને હાંધો કરતા જઈએ છીએ, પાછા ઓલી સાઈડથી ફુવારાનો હાંધો કાઢીને પાછો અહીંયા ફિટિંગ કરીને પાછા મૂકી દઈએ છીએ. એમ ભાઈ આપણે છે ને જલ્દી જલ્દી ભાઈ ફુવારા ફેરવવા પડશે. કેમ કે ભાઈ 10 ફુવારા ફેરવવાના છે. તો છે ને આ રીતના કંઈક ફુવારા ભાઈ આપણા ફરે છે. તમને તો એમ લાગતું હશે કે ભાઈ આ તો ટૂંક સમયમાં ફુવારા ફરી ગયા, પણ તમે ત્યાં આવો ને ફુવારા ફેરવવા તો ભાઈ ખબર પડે કે ભાઈ કેટલી બધી વાર લાગતી હોય. આ તમને વિડીયોમાં એમ લાગતું હશે કે ભાઈ જલ્દી જલ્દી ફુવારા ફરી ગયા, બાકી ભાઈ 17-18 કટકાને 10-12 ફુવારા હોય. મારે તો 10 ફુવારા છે તો પણ ઘણો બધો ટાઈમ લાગે. એમાં તે પાછું ખેતર ભીનું હોય, કેમ કે જ્યાં ફુવારા આપણે સવારના હાલતા થાય ખેતર પાછું ભીનું હોય કે નહીં, તો ભીનામાંથી પણ ફુવારા આપણે આ સાઈડ લાવવા પડે, કેમ કે સવારમાં પાછી મોટર ચાલુ કરવાનું હોય એટલે.
એટલે ભાઈ આમ તો વિડીયોમાં હેલું લાગે, પછી આમ તો ભાઈ આ કામ બધું અઘરું છે. આવી રીતનું બધું કામ છે ભાઈ. એક વારા ફરતી એક કરતાં કરતાં છે ને આપણે ઘણા ખરા ફુવારા ભાઈ ફરી ગયા છે. હવે તો બસ એક છેલ્લો એકાદો બાકી છે ને પછી જો હાંધાએ પાછા કરવા પડે ને છેલ્લો ફુવારો હતો બાકી, એ પણ હવે આપણે ફિટિંગ કરી નાખીએ. ને આ રીતના ભાઈ અમે તો ફુવારા ફિટિંગ કરતા હોઈએ છીએ, ફેરવાનું કામ આ રીતનું હોય છે. એ તમે બધા જોઈ શકો છો કે ભાઈ ના ના કામ તો રેડી છે એકદમ ભાઈ. આવી રીતના ભાઈ ખેતરમાં છે ને દરરોજ આવું ને આવું ભાઈ કામ હોય, નાના મોટું કરતા હોઈએ છીએ ધીમે ધીમે ભાઈ. ને કામ કરવાની પણ ખેતરમાં મજા આવતી હોય છે. કટકો બધો એ લેતા આવ્યા અહીંયા ને પછી આ હાંધો કરવો પડે, કેમ કે સવારમાં મોટર ચાલુ થઈ જાય.
તો બધાય છે ને ભાઈ લાઈનમાં આપણે છે ને બધા ફુવારા ભાઈ ગોઠવી નાખ્યા છે. ને હજી તો ભાઈ દી ઘણો બધો છે, 5 વાગવા જેવો સમય થઈ ગયો છે. અને આપણે જે ખેતરમાં કામ કરવા આવેલા હતા ને એ આપણું ભાઈ કામ થઈ ગયું છે રેડી. એટલે ભાઈ સવારમાં લેટ આવશે ને એટલે તરત મોટર ચાલુ થઈ જાય, કેમ કે ગેલકો છે એટલે મોટર પણ ચાલુ થઈ જાય. તો હવે છે ને આપણે ભાઈ ઘરે છે આ વધારેલો સામાન છે ને ભાઈ, થોડું ખાતર ને ડોલ ને એ બધું છે ને પાછું ઘરે લઈ જવાનું છે. તો ધીમે ધીમે કરતાં કરતાં છે ને ભાઈ હવે ઘરે જઈએ.
તો ભાઈ ઘરે પણ પૂગી ગયા હતા ને ઘણા સમયથી ભાઈ ઘોડી નહોતી ખેલવી ને તો આજે પાછા ઘોડી ખેલવવા આવી ગયા છે ને અશ્વ પ્રેમી છે ભાઈ. ને ઘોડી ખેલવાની ભાઈ મજા છે ને હમણાં તો બહુ બધી આવતી હોય છે. તો અમારી બેટી કેવી હાલે છે ને એ કમેન્ટ કરીને પાછા કહેજો. ઘણા સમયથી નહોતી હાંકી તો પણ મસ્ત મજાની ભાઈ અમારી બેટી હાલે છે ને અમને ઘોડા પ્રત્યે એટલો બધો પ્રેમ ને ભાઈ ઘોડા ખેલવાની મજા કંઈક અલગ આવતી હોય છે. તો ભાઈ ઘડીક ઘોડા ખેલો ને પછી અહવાર પાછા બધા છે ને હમણાં બદલી જાય, કેમ કે ભાઈ 3-4 ઘોડા ભેગા કરવાના છે, તો અહવાર હવે બદલી જાય.
ઓઇલ કાનો થાય.
તો પછી ત્રણ ભાઈ ઘોડી ભેગી થઈ ગઈ છે ને ભાઈ જો મસ્ત મજાના અહવાર છે ને ભાઈ બધા એકથી એક સળિયાતા છે ભાઈ બધા અહવાર. તો ભાઈ ત્રણે ત્રણ ઘોડીઓને મસ્ત મજાની ભાઈ દોરીમાં હાકે છે. તમે જોવો ને તો હારે હાલમાં ભાઈ ઘોડીઓ અમારી હાલે છે. ને અત્યારે 7:30 વાગવા જેવો સમય છે, તો પણ અમારે ઘોડીઓ છે ને ભાઈ અમે ખેલવીએ છીએ, તમે બધા જોઈ શકો છો. ને અમે ભાઈ છે ને ઘોડીઓને આ રીતની ભાઈ ખેલાવતા હોઈએ છીએ ને મજા આવે ભાઈ ઘોડીઓ ખેલવાની. તમે જોવો ને તો ભાઈ તમને પણ મન થઈ જશે.
હવે આયલી.
છે ને ભાઈ હવે આગળ પાછળ બધી ઘોડીઓ થઈ ગઈ છે ભાઈ, રેસ ઉપર આવી ગયેલી છે. તો આગળ છે ને ભાઈ અમારી બેટી છે, વાહે ભાઈ અમારી રૂપલ આવે છે. તો આ રીતની ભાઈ ઘોડીઓ હાલે છે ને અહવાર ભાઈ અવહાર પણ એક નંબર છે, બધા એકથી એક સળિયા હતા ને. જો ભાઈ ઘોડિયું છે ને મસ્ત મજાનું ભાઈ, રાત છે ભાઈ, અંધારું થઈ ગયું ને તો ભાઈ ઘોડિયું સીધી દોરી જેવી ભાઈ અમારી હાલે છે ને ભાઈ. ઘોડી ખેલવાની અમને બહુ મજા આવતી હોય. અત્યારે રાત પડી ગઈ તો પણ અમારી ઘોડીઓ છે ને અત્યારે જાય છે હજી ભાઈ. ઘણું બધું અંધારું થઈ ગયું છે અત્યારે ભાઈ. હાલમાં છે ને 8 વાગવા જેવો સમય થઈ ગયો છે, તો ભાઈ અમારી ઘોડીઓ હજી જાય છે ભાઈ ને ખેલવે છે બધા જોવો ના. કેમ કે આપણે ભાઈ પછી અવહાર બદલી ગયા હતા એટલે બીજા અવહાર ભાઈ હાંકતા હતા ને પછી ઘરે આવતી વખતે આપણે હાંકવાની છે પાછી. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાઈ, અમારા ઘરની બાજુમાં ટીટોડિયા ગામ આવેલું છે ને, ટીટોડિયા ભાઈબંધના ઘરે જઈએ છીએ ભાઈ ઘોડિયું ખેલવતા ખેલવતા. તમે જોવો ને આપણે અત્યારે બાઇક ઉપર છે ભાઈ. તો ઘોડીઓ જાય છે ભાઈ, કેવી હાલે છે જરાક કમેન્ટ કરીને પાછા કહેજો હો ભાઈ, કેમ કે એટલી મહેનતથી ભાઈ વિડીયો બનાવેલો છે. તો પાછા કહેજો ભાઈ કે અમારી બેટી ને રૂપલ ને બધી કેવી હાલે છે એમ. જોરદાર ભાઈ હાલે છે, પણ તમે તોય એક કમેન્ટ કરીને પાછા કહી દેજો.
આવી ગયા છે મેં ઘોડા ખેલવવા, કેમ કે હાંજ પડી ગઈ છે તો ઘોડા ખેલવવાનું મન થયેલું હતું, તો ઘોડા ખેલવવા આવી ગયા છે. તમે જોઈ શકો છો કે ભાઈ ઘણી બધી સંખ્યામાં ભાઈ ત્રણ ચાર ઘોડીઓ લઈને અમે આવી ગયા છે ખેલવવા. તો હજી પણ ઘોડીઓ આવે છે.
હજી ભાઈ અશ્વ જાય છે ભાઈ, મસ્ત મજાના આવી ગયું છે આપણું લોકેશન. તો હવે અહીંયા ભાઈ પાછા ચા પાણી પીવા જાવ ભાઈ બંને ઘરે, ને પછી ધીમે ધીમે કરતાં ઘરે પૂગી ગયા.
પછી ફુવારા ફેરવ્યા, પછી ભાઈ થોડોક ટાઈમ વીધો હતો ને તો ઘડીક ઘોડી ખેલવવા ગયા હતા, કેમ કે ભાઈ ઘણા સમયથી ભાઈ હમણાં છે ને ભાઈ ઘોડી ખેલવવા નહોતા ગયેલા, તો પાછા ફરી એક વખત ઘોડી ખેલવવા ગયેલા હતા. બાકી તો ભાઈ બધા છે ને એવી આશા છે કે તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું, ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ. લાઈક કમેન્ટને ફોલો કરી દેજો. Tata bye bye tata.